ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામને નેશનલ હાઈવે સાથે જોડતા માર્ગને અડીને આવેલ ગૌચરણમાં છેલ્લા ઘણા સમયથી પાકા રસ્તાઓ તેમજ અન્ય દબાણો ઊભા કરવામાં આવ્યા છે. અંદાડા ગ્રામ પંચાયત હસ્તકના સહકારી ગૌચરમાં કેટલાક બિલ્ડરો દ્વારા પોતે બનાવેલ સોસાયટીમાં જવા આવવા માટેના પાકા RCC રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં, બિલ્ડરો દ્વારા કેટલાક અન્ય પ્રકારના દબાણો ઊભા કરી સરકારી ગૌચરમાં ગેરકાયદેસર કબજા કરી બેઠા હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે અંદાડા ગામને નેશનલ હાઈવે સાથે જોડતા માર્ગને અડીને આવેલ ગૌચરણમાં હાલમાં બની રહેલ પાકા RCC રસ્તાના કામને તાત્કાલિક અસરથી રોકી દેવા ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં નોટિસની અવગણના કરીને બિલ્ડરો દ્વારા કામ ચાલુ રાખવામાં આવ્યું છે. ત્યારે Gujarat સરકારના ગૌચર અધિનિયમ અને જોગવાઈઓને ધ્યાનમાં લઈ અંદાડા ગ્રામ પંચાયતના સત્તા ક્ષેત્રમાં આવેલ ગૌચરમાં બિલ્ડરો દ્વારા જેટલા પણ પાકા RCC રસ્તાઓ સહિત દબાણ કરવામાં આવ્યું છે તેને તાત્કાલિક અસરથી દૂર કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ ઉઠી છે.
અમારે માલધારી સમાજને આજે અહીં ગૌચરની અંદરથી ગેરકાયદેસર રસ્તાઓ બધા અહીંયાથી કાઢે છે. પંચાયતને અમે નોટિસ આપેલી છે, તાલુકા પંચાયતમાં આપેલી છે, જિલ્લા વિકાસ અધિકારીને આપેલી છે, પછી કલેક્ટર ઓફિસમાં બી આપેલી છે. તે દ્વારા બી કંઈ અહીંયા આ કામ બંધ કરવામાં આવ્યું નથી ને એ લોકો 2 મહિનાથી કામ ચાલુ રાખે છે અને અમે બધી રીતના પ્રયત્ન કર્યા પણ આનો કોઈ એક્શન લેવામાં આવ્યું નથી.
હવે તમારી શું માંગણી?
અમારી માંગણી એવી છે કે અમારા ગૌચરમાંથી રસ્તો નહીં નીકળવો જોઈએ ને તમારે જો ગૌચરનો રસ્તો તમારે ઉપરથી મંજૂરી આવી હોય તો રસ્તો એક સાઈડમાંથી લેવો અને જે ગૌચરની અંદરથી રસ્તો લે તે પ્રમાણે જેટલી માપનો રસ્તો છે એ રસ્તો અમને તમારી માલિકીની જગ્યામાંથી ગૌચરની સાથે જ અમને રસ્તો એ જગ્યા અમને ફાળવી આલે એટલી વિનંતી છે. ને કાગળ દ્વારા અમારે ખાલી મોંથી કે એવી રીતના નહીં, અમને કાગળ દ્વારા એક આખું એમના પંચાયતમાં એ લોકો લેખિતમાં લખીને આપે અને ઉપરથી અલગ પાડીને આપે એવી અમારી માંગ છે.